વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર ચાર દ્વિચલ સુરેખ સમીકરણો, એમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના દાખલા જોઈશું. જેમાં પહેલો દાખલો છે આપણી જોડે કે નીચે આપેલા નીચે પૈકી કયો વિકલ્પ ખરો છે અને શા માટે. અને આપણને અહીંયા એક સૂત્ર સમીકરણ આપ્યું છે કે વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચને અનન્ય ઉકેલ હોય, માત્ર બે ઉકેલ હોય કે અનંત ઉકેલ હોય એ જણાવવાનું. હવે અહીંયા આપણે શું છે, ઉકેલ મતલબ શું કે એક્સ અને વાયની કિંમત મૂકીએ આપણે, બરોબર? તો અહીંયા જે આપણને ઉકેલ મળે છે, બરોબર, જે આપણે સમીકરણમાં બે ચલ હોય છે એ બે ચલમાં સમીકરણનું સમાધાન એક્સ વાયના મૂલ્યોની જોડ મૂકીને કરીએ તો સમાધાન મળે છે કે નહીં એ આપણે જોવાનું છે. આપણે દાખલો ગણશું તેમાં વધારે આઈડિયા આવશે. તો જેમ કે અહીંયા સમીકરણ આપણને શું આપ્યું છે કે વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ, બરોબર? લખીએ આપણે સમીકરણ અહીંયા કે વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ. હવે અહીંયા મતલબ શું થાય, અનન્ય ઉકેલ એટલે માત્ર કેટલો ઉકેલ, એક જ. માત્ર બે ઉકેલ હોય કે અનંત ઉકેલ હોય એ શોધવાના છે. તો આપણે અહીંયા ઉકેલ શોધી જોઈએ. તો સૌપ્રથમ તો આપણે લખીએ કે એક્સ બરાબર, ઉકેલ મેળવવા માટે શું લખીએ કે અહીંયા જે દ્વિચલ સુરેખ સમીકરણ છે, બરોબર, આપણે આ કયું સમીકરણ કહીએ, દ્વિચલ સુરેખ, કારણ કે બે ચલ છે અને બંને ચલની ઘાત મહત્તમ કેટલી છે, એક છે. તો અહીંયા આપણે લખીએ અહીં એક્સ બરાબર એક લેતા, બરોબર? આપણે વારા ઘડીએ બધી અલગ અલગ કિંમત મૂકીને ચેક કરી લઈએ. તો સમીકરણમાં લખશું વાય બરાબર ત્રણ કૌંસમાં એક વત્તા પાંચ. એક્સના સ્થાન પર શું લઈ લીધું, એક લઈ લીધું, માટે ત્રણ એકા ત્રણ વત્તા પાંચ, એટલે વાયની કિંમત કેટલી મળી આપણને, તો કે વાયની કિંમત મળી આપણને પાંચને ત્રણ આઠ. એટલે આપણું અહીંયા ઉકેલ શું મળ્યો, એક આઠ મળ્યો. ચલો એક ઉકેલ મળ્યો. ફરીથી અહીંયા આપણે લઈએ બીજો દાખલો, સોરી બીજી કિંમત મૂકીએ કે અહીં એક્સ બરાબર બે લેતા ગણતરી કરીએ. વાય સમીકરણમાં એક્સના સ્થાને શું લઈશું, બે, તો ત્રણ વાય બરાબર ત્રણ એક્સની જગ્યાએ બે વત્તા પાંચ, માટે સાદુરૂપ આપીએ ત્રણ દુ છ વત્તા પાંચ, છ ને પાંચ કેટલા થાય, અગિયાર. વાય બરાબર કેટલા મળ્યા, અગિયાર મળ્યા આપણને. તો અહીંયા આપણો ઉકેલ શું થયો, બે અગિયાર મળ્યા. તો ચલો અનન્ય ઉકેલ છે તો આ કેન્સલ, માત્ર બે ઉકેલ છે તો હજુ જોઈએ કે બે જ છે કે બે કરતાં વધારે ઉકેલ છે. ફરીથી કિંમત મૂકી અહીં એક્સ બરાબર ત્રણ લેતા, મુખ્ય કિંમત આપણે વાય બરાબર ત્રણ કૌંસમાં એક્સના સ્થાન પર ત્રણ વત્તા પાંચ, ત્રણ તરી નવ વત્તા પાંચ એટલે કેટલા થાય? ચૌદ મળે વાય બરાબર. તો કે ત્રીજો ઉકેલ પણ મળી ગયો આપણને. તો કેટલો મળ્યો છે? ત્રણ ને ચૌદ. બરોબર? ગમે તે એક્સની બરાબર ગમે તે કિંમત લઈશું, જેમ કે અહીંયા લખીએ આગળ કે એક્સ બરાબર જીરો લેતા, બરોબર, જીરો લઈને જોઈ લઈએ તો વાય બરાબર ત્રણ ગુણ્યા જીરો વત્તા પાંચ, માટે ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો વત્તા પાંચ, માટે વાય બરાબર કેટલા મળે? પાંચ મળે. તો ઉકેલ શું મળ્યો? જીરો પાંચ મળ્યો. ટૂંકમાં આપણને અહીંયા અનન્ય ઉકેલ નહીં, એક કરતાં એક કરતાં વધારે મળે, માત્ર બે ના બે કરતાં પણ વધારે મળે છે. તો અહીંયા ઉકેલ કેવો મળ્યો આપણને? અનંત ઉકેલ મળે છે. બરોબર? તો લખશું આપણે નીચે કે અહીં અહીં વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ દ્વિચલ સુરેખ સમીકરણમાં સમીકરણના ઉકેલ અનંત ઉકેલ મળે છે. અહીં લખશું એક આઠ ઉકેલ, ત્યારબાદ બે અગિયાર ઉકેલ, ત્યારબાદ ત્રણ ચૌદ, ત્યારબાદ જીરો પાંચ જેવા જેવા અનંત ઉકેલ મળે છે મળે છે. મિત્રો, અહીંયા આપણો આ પહેલો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો બીજો દાખલો જોઈએ આપણે કે નીચેના પૈકીના નીચે પૈકીના પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. અહીંયા આપણને સમીકરણ આપ્યું છે, એના ઉકેલ શોધવાના છે. તો મિત્રો, જ્યારે પણ આવો દાખલો આવે તો પહેલાં તો અહીંયા એક કૌંસ બનાવી દેવાનો, સોરી કોષ્ટક બનાવવાનું. જેટલા ઉકેલ કીધા હોય છે એટલા ઉકેલની લાઈન દોરી દઈશું આપણે. બરાબર? અહીંયા સૌપ્રથમ પહેલાં ખાના દોરી દઈશું, જ્યાં અહીંયા આપણે લખશું એક્સ અને વાય. બરોબર મિત્રો? હવે કેટલા ઉકેલ શોધવાના? ચાર. તો આ એક, આ બે, આ ત્રણ અને ચાર. ચાર ખાના દોર્યા આપણે. ઓકે, પહેલાં તો સમીકરણને આપણે કોઈક એક એક્સ અથવા વાયને સૂત્ર કરતા બનાવી દેવાના. જેમ કે હું એ વાયને સૂત્ર કરતા બનાવું છું, બરોબર? તો વાય જેમ છે તેમના તેમ લખીએ, બરાબર સાત, ટુ એક્સને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? ટુ એક્સ થઈ જાય. બરોબર? તમે ડાયરેક્ટ અહીંયા આ જ સમીકરણમાં કિંમત મૂકીને દાખલો ગણશો તો પણ સાચું છે, અને આ રીતે સૂત્ર વાયને કે એક્સને સૂત્ર કરતા બનાવી દો, બરોબર, તો બાકીની કિંમત જે છે બરાબરની સામે લઈ જાઓ તો ડાયરેક્ટ તમને પણ જવાબ મળી શકે છે. ચલો, આપણે અહીંયા લખીએ જીરો, એક, બે અને ત્રણ, કે ભાઈ એક્સ બરાબર જીરો લઈશું, એક લઈશું, બે લઈશું અને ત્રણ લઈશું. અહીંયા તમારે જે કિંમત લેવી એ લેવાય, માઇનસ પણ લેવાય, પ્લસ પણ લેવાય, બરોબર?
તમે ગમે તે લો, પણ આપણે રાખવાનો એટલો ટ્રાય કે સૌથી નાનામાં નાની એક્સની કિંમત પસંદ કરવાની, જેથી કરીને પરીક્ષામાં ઝડપથી ને ઝડપથી આપણા દાખલાના જવાબ આવી જાય. તો હવે પહેલાં લખશું, અહીંયા શરૂઆત કરીએ દાખલાની, કે અહીં એક્સ બરાબર જીરો લેતા. હવે આ એક્સની કિંમત જે છે ને એ આ જે સમીકરણ છે એ સમીકરણની અંદર મૂકવાની છે. તો લખશું વાય બરાબર સાત માઇનસ ટુ એક્સ, માટે સાત માઇનસ બે ગુણ્યા એક્સ બરાબર કેટલા લીધા? જીરો. માટે સાત માઇનસ જીરો એટલે વાય બરાબર કેટલા મળ્યા? સાત મળ્યા. તો અહીંયા વાય બરાબર કેટલા? પહેલાં જીરો હોય તો કેટલા મળે છે? વાય બરાબર સાત. ચલો ફરીથી બીજું લઈએ, લખશું અહીં એક્સ બરાબર એક લેતા. ચલો કિંમત મૂકીએ સમીકરણમાં, તો કે વાય બરાબર સાત માઇનસ ટુ એક્સમાં કિંમત મૂકીએ. સાત માઇનસ બેની જગ્યાએ કેટલા લે, એક્સની જગ્યાએ કેટલા લેવાના? એક. ચલો સાત માઇનસ ટુ, બે ગુણ્યા એક એટલે કેટલા? બે જ થાય. ચલો સાતમાંથી બે જાય તો પાંચ, તો વાય બરાબર કેટલા મળે આપણને? અહીંયા વાય બરાબર એક હોય તો, એક્સ બરાબર એક હોય તો વાય બરાબર કેટલા મળે? પાંચ મળે. ચલો આગળ લઈએ ફરીથી, તો લખશું અહીં એક્સ બરાબર બે લેતા. ચલો સમીકરણ લખીએ, વાય બરાબર સાત માઇનસ ટુ એક્સ, જ્યાં એક્સ છે ત્યાં કેટલા લખી દઈશું? બે લખી દઈશું. માટે સાત માઇનસ બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર. સાતમાંથી ચાર જાય તો ત્રણ વધે. તો આપણને અહીંયા એક્સ એક્સ બરાબર બે હોય તો વાય બરાબર કેટલા મળે છે? ત્રણ મળે છે. આગળ બીજા લઈએ તો લખશું અહીં એક્સ બરાબર ત્રણ લેતા. સૂત્ર લખીએ વાય બરાબર સાત માઇનસ ટુ એક્સ. ચલો સાત માઇનસ બે, એક્સના સ્થાન પર કેટલા લેવાના? ત્રણ. તો સાત માઇનસ ત્રણ દુ છ, સાતમાં છ, સાતમાંથી છ જાય તો એક, તો વાય બરાબર કેટલા મળ્યા? એક મળ્યા. તો આ રીતે આપણને ચાર ઉકેલ મળ્યા. હવે દેખો મિત્રો, આ જે કોષ્ટક કેમ બનાવ્યું? કારણ કે પરીક્ષામાં જો અહીંયા ઉતારમાં લખવા જાઓ તો કદાચ આ સાતની જગ્યાએ બીજો કોઈ આંકડો લખે છે, આપણા ઉકેલ ખોટા પડે. તો અહીંયા આપણને ઉકેલ કયા કયા થયા? તો લખશું અહીં નીચે લખવાનું, અહીં ટુ એક્સ વત્તા વાય બરાબર સાતના સાતના ચાર ઉકેલ નીચે મુજબ છે, અથવા ચાર ઉકેલ ચાર ઉકેલ. પહેલું તો શું થશે? જીરો સાત. હવે દેખો જીરો સાત એટલે કેવી રીતે લખ્યું મેં? કે આ રીતે એક્સ બરાબર જીરો, વાય બરાબર સાત, એક્સ બરાબર એક, વાય બરાબર પાંચ, એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ, એક્સ બરાબર ત્રણ, એક્સ ત્રણ અને વાય એક, બરાબર. એટલે જીરો સાત ઉકેલ થયો પહેલો. બીજો ઉકેલ શું થશે મિત્રો? એક પાંચ.
બરોબર? ત્રીજો ઉકેલ શું થાય? બે ત્રણ. અને ચોથો ઉકેલ શું થાય? ત્રણ એક મળે. કેવી રીતે લખ્યું મિત્રો, સમજ પડી? બરોબર? જીરો સાત એટલે આ ઉકેલ થયો પહેલો. બીજો ઉકેલ કયો છે? એક પાંચ, એટલે આ એક પાંચ મળ્યો. ત્રીજો ઉકેલ છે બે ત્રણ, એટલે કે આ બે ત્રણ ઉકેલ મળ્યો. અને ચોથો ઉકેલ છે ત્રણ એક, એટલે કે આ ત્રણ એક ઉકેલ મળ્યો. એકદમ સરળ રીતે આ રીતે ગણી શકો છો. તો આ પહેલો દાખલો થયો આપણો મિત્રો. ત્યારબાદ બીજો દાખલો જોઈએ. કિંમત શું છે કે પાય એક્સ વત્તા વાય બરાબર નવ. આના ચાર ઉકેલ શોધવાના છે. તો જે રીતે આપણે આગળ કર્યું તેમ જ સૌપ્રથમ શું કરશું? એક કોઠો બનાવી દઈશું, બરોબર? ઉકેલ કેટલા શોધવાના છે? ચાર ઉકેલ શોધવાના છે આપણે. તો ચાર ઉકેલ અહીંયા માટેના ખાના દોરી દઈએ, બરોબર? તો આ રીતે ચાર ખાના થઈ ગયા આપણા, અને અંદર લખી દઈશું એક્સ અને વાય. જ્યાં એક્સ બરાબર, હવે જોઈ લઈએ આપણે, પહેલાં આને સાદું રૂપ આપી દઈએ. સૂત્ર કરતાં કોને બનાવશું? વાયને બનાવી દઈએ ફરીથી, બરોબર? માટે અહીંયા શું છે? નવ માઇનસ પાઈ એક્સને બરાબરની સામે લઈ જઈએ, શું થઈ જાય? માઇનસ પાઈ એક્સ થાય. ચલો, એક્સ બરાબર આપણે કિંમત ધારી લઈએ જીરો એક બે ત્રણ. દર વખતે એક એવું જરૂરી નથી કે આની આ જ કિંમત લેવાય, માઇનસમાં લેવી હોય તો પણ લઈ શકો છો. ચલો આપણે કિંમત લખીએ અહીંયા કે લખશું સૌપ્રથમ અહીં એક્સ બરાબર જીરો લેતા. ચલો સમીકરણમાં કિંમત મૂકીએ, વાય બરાબર નવ માઇનસ પાઈ એક્સમાં એક્સ બરાબર જીરો લઈશું, તો નવ માઇનસ પાઈ કૌંસમાં એક્સ બરાબર જીરો. ચલો પાઈ ગુણ્યા જીરો એટલે જીરો થઈ જાય, એટલે નવ માઇનસ જીરો કેટલો જવાબ આવે? વાય બરાબર નવ આવે. જો એક્સ બરાબર જીરો હોય તો વાય બરાબર કેટલા આવે? નવ મળે. ફરીથી લખશું બીજામાં, અહીં એક્સ બરાબર એક લેતા સૂત્ર લખશું વાય બરાબર નવ માઇનસ પાઈ એક્સ. ચલો માટે નવ માઇનસ પાઈ કૌંસમાં એક્સના સ્થાન પર કેટલા લઈશું? એક. માટે જવાબ શું આવશે? નવ માઇનસ પાઈ, બરોબર? તો વાય જો એક્સ બરાબર એક હોય તો વાય બરાબર કેટલા આવે? નવ માઇનસ પાઈ જવાબ મળે. ચલો આગળ લખીએ, અહીં એક્સ બરાબર બે લેતા તો શું થશે? વાય બરાબર નવ માઇનસ પાઈ એક્સ. ચલો નવ માઇનસ પાઈ એક્સના સ્થાન પર કેટલા લેવાના? બે. જવાબ આવશે નવ માઇનસ ટુ પાઈ થશે. તો જો એક્સ બરાબર બે હોય તો વાય બરાબર કેટલા થાય? નવ માઇનસ ટુ પાઈ થાય. ત્રીજો દાખલો લઈએ, સોરી ચોથો ઉકેલ જોઈએ. અહીં એક્સ બરાબર ત્રણ લેતા સૂત્ર લખશું વાય બરાબર નવ માઇનસ પાઈ એક્સ, માટે નવ માઇનસ પાઈ એક્સના સ્થાન પર કેટલા લેવાના? ત્રણ, માટે નવ માઇનસ ત્રણ પાઈ. તો આપણને ઉકેલ શું મળશે કે નવ માઇનસ ત્રણ પાઈ. ક્લિયર મિત્રો? ચલો, તો અહીંયા ઉકેલ શું થશે? તો લખશું કે સમીકરણ પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ ના ચાર ઉકેલ, ચાર ઉકેલ શું થશે અહીંયા? તો પહેલો ઉકેલ શું થાય મિત્રો? જીરો નવ. તો પહેલો ઉકેલ છે જીરો નવ. ચલો, બીજો ઉકેલ શું છે? એક નવ માઇનસ પાઈ. તો બીજો ઉકેલ શું થશે? એક નવ માઇનસ પાઈ. ચલો, ત્રીજો ઉકેલ શું છે? બે નવ માઇનસ ટુ પાઈ. બીજો ઉકેલ છે બે નવ માઇનસ ટુ પાઈ. અને ત્રીજો ચોથો ઉકેલ શું છે કે ત્રણ નવ માઇનસ ત્રણ પાઈ. તો લખશું ચોથો ઉકેલ છે ત્રણ નવ માઇનસ ત્રણ પાઈ મળે છે. તો આ રીતે ચાર ઉકેલ આપણને મળે છે. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજો દાખલો. ત્રીજો દાખલામાં છે એક્સ બરાબર ફોર વાય. ચલો, આ રીતનો દાખલો હોય તો આપણે એમાં સૌપ્રથમ શું કરવાનું? કોષ્ટક બનાવી દઈશું. કોષ્ટક બની જાય ત્યારબાદ આપણે શું લખશું? એમાં કિંમતો લખીએ. હવે દેખો, અહીંયા સૂત્રકર્તામાં એક્સ બનાવેલો જ છે, તો આપણે જેમ છે ને એમનું એમ સમીકરણનો ઉપયોગ કરી લઈએ, બરોબર? તો આપણે અહીંયા દર વખતે એક્સની કિંમત ધારતા હતા, હવે એવું જરૂરી નથી એક્સ ધારે, આ વખતે આપણે વાય ધારીએ. એક બે ત્રણ. તો લખશું અહીંયા પહેલાં તો કે અહીં સમીકરણ એક્સ બરાબર ફોર વાયમાં એક્સ બરાબર સોરી વાય બરાબર જીરો લેતા. ચલો લખશું તો એક્સ બરાબર ફોર વાય માટે ચાર ગુણ્યા જીરો તો કેટલા થઈ જાય? એક્સ બરાબર જીરો. તો એક્સની કિંમત કેટલી મળી? જીરો મળી. ફરીથી લઈએ, વાય બરાબર એક લેતા મુખ્ય એક્સ બરાબર ચાર વાય, ચાર વાયના સ્થાન પર એક લઈશું એટલે ચાર એકા ચાર. તો વાય બરાબર કેટલા મળ્યા? ચાર મળ્યા, તો ચાર લીધા. ફરીથી વાય બરાબર બે લેતા માટે સમીકરણમાં વાયની વાયની કિંમત મૂકીએ તો એક્સ બરાબર ફોર વાય એટલે એક્સ બરાબર ચાર ગુણ્યા બે, ચાર દુ આઠ, એટલે અહીંયા શું થશે આપણને કિંમત એક્સ બરાબર ફોર વાય એટલે કે ચાર ગુણ્યા બે એટલે કેટલા થાય? વાય બરાબર એક્સ બરાબર આઠ મળે, તો અહીંયા આઠ લખ્યા. ચલો ત્રીજો દાખલો ગણીએ, સોરી ચોથો. વાય બરાબર ત્રણ લેતા માટે એક્સ બરાબર ફોર વાય, વાયની જગ્યાએ ત્રણ લઈશું, ચાર તરી બાર એટલે એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? બાર મળ્યા, તો અહીંયા બાર લખી દઈએ. માટે લખશું કે અહીં એક્સ બરાબર ફોર વાયના ચાર ઉકેલ કયા કયા છે? તો કે પહેલો છે જીરો જીરો, ત્યારબાદ શું મળે? ચાર એક, ત્યારબાદ શું મળે? આઠ બે, ત્યારબાદ શું મળ્યું? બાર ત્રણ મળે છે. જો મિત્રો આ કોષ્ટક બનાવવાનો મુખ્ય હેતુ શું છે કે પરીક્ષામાં ઉતાવળમાં દાખલા ગણશું ને ત્યારે એક્સની જે કિંમત મળે છે આપણને, બરોબર, એ એક્સની કિંમત આપણને જે મળી છે એ કંઈક ઉપર નીચેની ના લેવાઈ જાય અથવા ખોટી ના લેવાઈ જાય, એના માટે આ કોષ્ટક બનાવવું સારો રહેશે. ચલો મિત્રો અહીંયા પ્રશ્ન નંબર બે આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચેના બિંદુઓ નીચેનામાંથી કયા બિંદુઓ કયા બિંદુઓ સમીકરણ ચાર માઇનસ બે વાય બરાબર સોરી એક્સ માઇનસ બે વાય બરાબર ચારના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે ચકાસવાના છે. ક્લિયર મિત્રો? ચાલો તો અહીંયા જોઈએ આપણે. તો અહીંયા મતલબ શું છે કે જો આ જીરો અને બેનો મતલબ શું છે કે એક્સ અને વાય યામ છે, બરોબર, એટલે કે જીરો ટુ, એટલે અહીંયા શું છે? એક્સ બરાબર જીરો, વાય બરાબર કેટલા થાય? બે. હવે આ જે કિંમત છે એને આપણે આ સમીકરણમાં મૂકવાની છે અને સમીકરણમાં મૂકતા જો ડાબી જમણી બાજુ સરખી થઈ જાય તો એ આપણો ઉકેલ છે, અને જો એ સમીકરણમાં એ કિંમત મૂકતા ડાબી જમણી બાજુ સરખી ના થાય તો એ ઉકેલ નથી, બરોબર. તો આપણે જોઈએ દાખલામાં. તો સૌપ્રથમ તો એક્સ બરાબર સોરી અહીંયા શું છે પહેલો ઉકેલ કે જીરો અને બે, તો લખશું કે અહીં એક્સ બરાબર જીરો અને વાય બરાબર બે લેતા. ચલો સમીકરણમાં કિંમતમાં એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર માટે એક્સ બરાબર કેટલા હતા? જીરો, બે કૌંસમાં વાય બરાબર કેટલા છે? બે બરાબર ચાર, માઇનસ ચાર બરાબર ચાર એટલે ડઝ not equal to થયું. માટે અહીં ડાબા ડઝ not equal to શું છે? જબા. માટે અહીંયા લખશું કે જીરો બે એ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ નથી. ક્લિયર મિત્રો? ચલો આ એક આ રીતથી ગણ્યું. ફરીથી બીજા દાખલામાં જોઈએ. બીજા દાખલામાં શું છે? જીરો બે, સોરી બે જીરો. તો લખશું અહીં એક્સ બરાબર બે અને વાય બરાબર જીરો લેતા, માટે ડાબી બાજુ શું હતી? એક્સ માઇનસ ટુ વાય. માટે બે એક્સના સ્થાન પર કેટલા લઈશું? બે. અને વાયના સ્થાન પર કેટલા લઈએ? જીરો. માટે બે માઇનસ જીરો એટલે કેટલા થાય? બે થાય. અને જબા બરાબર શું છે? ચાર. માટે લખશું ડાબા ડઝ not equal to જબા, બરોબર? માટે લખશું બે જીરો એ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ નથી. ક્લિયર મિત્રો? ચલો ચોથો દાખલો ત્રીજો, એમાં ત્રીજો જોઈએ તો લખશું અહીં એક્સ બરાબર ચાર અને વાય બરાબર જીરો લેતા, તો લખીએ સમીકરણ શું હતું? તો કે એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. કિંમત મૂકીએ, એક્સ બરાબર કેટલા છે? ચાર. અને વાય બરાબર કેટલા લેવાના? જીરો. તો લખશું ચાર માઇનસ બે કૌંસમાં જીરો બરાબર ચાર. માટે ચાર માઇનસ બે ગુણ્યા જીરો એટલે જીરો બરાબર ચાર, એટલે ચાર બરાબર ચાર બરાબર ચાર થાય. તો અહીંયા ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. તો લખશું કે ચાર જીરો એ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ છે મિત્રો, બરોબર? ડાબી જમણી બાજુ સરખી થાય તો ઉકેલ છે, ના થાય તો નથી. ચલો અહીંયા ચોથા દાખલામાં લખશું કે અહીં એક્સ બરાબર વર્ગમૂળમાં બે અને વાય બરાબર ચાર વર્ગમૂળમાં બે લેતા લખશું એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. ચલો કિંમત મૂકીએ, એક્સ બરાબર વર્ગમૂળમાં બે ઓછા બે ગુણ્યા ચાર વર્ગમૂળમાં બે બરાબર ચાર. માટે વર્ગમૂળમાં બે, ચલો ચાર દુ આઠ વર્ગમૂળમાં બે બરાબર ચાર. ચલો માઇનસ આઠ વર્ગમૂળમાં બેમાંથી પ્લસ વર્ગમૂળમાં બે બાદ કરીએ, ઉમેરીએ કાં તો બાદ કરીએ તો કેટલા થાય? માઇનસ સાત વર્ગમૂળમાં બે, બરોબર? આઠ વર્ગમૂળ બેમાંથી એક વર્ગમૂળ બે બાદ કરીએ તો કેટલા થાય? સાત વર્ગમૂળમાં બે રહે અને મોટી સંખ્યાની નિશાની એટલે માઇનસ સાત વર્ગમૂળમાં બે બરાબર ચાર. તો આ બંને સરખા નથી, તો લખશું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ નથી. માટે લખીએ વર્ગમૂળમાં બે ચાર વર્ગમૂળમાં બે એ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ નથી. સમજ પડી મિત્રો? ચલો છેલ્લો એક દાખલો છે જોઈ લઈએ આમાં જ કે એક્સ બરાબર એક અને વાય બરાબર એક લેતા સમીકરણ શું હતું? એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. ચલો કિંમત મૂકીએ. એક્સ બરાબર કેટલા લેવાના? જીરો. અને વાય સોરી એક્સ બરાબર કેટલા લેવાના છે આપણે? એક લેવાના છે. તો લખીએ એક ઓછા વાય બરાબર કેટલા છે? એક બરાબર ચાર. એકનો એક, બે ગુણ્યા એક એટલે કે માઇનસ બે બરાબર ચાર. એકમાંથી માઇનસ બે બાદ કરીએ તો એક માઇનસ બે એટલે કેટલા થાય? માઇનસ એક બરાબર ચાર, જે સરખા નથી એટલે કે લખશું અહીંયા ડાબા ડઝ not equal to જબા. તો અહીંયા લખશું કે એક જીરો એ સોરી એક એક એ એક એક ઉકેલ એ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ નથી. બરોબર, સમજ પડી મિત્રો? તો આ રીતે આ ઉકેલ છે કે નથી આપણે એક્સ અને વાયની કિંમત મૂકીને ચકાસી શકાય. હવે દેખો મિત્રો, આ જે પણ કોઈ યામ આપ્યા છે આ રીતે, તેનો મતલબ શું થાય કે જે પહેલી સંખ્યા છે એ શું છે? એક્સ યામની છે, અને જે આ બીજી સંખ્યા છે એ કોની છે? વાય યામની છે. એટલે આપણે અહીંયા દેખો કે અહીંયા ચાર જીરો હતા તો ચાર બરાબર એક્સ લીધા અને જીરો બરાબર શું લીધા? વાય લીધેલા. સમજ પડી મિત્રો? આ ભૂલ ના થાય. ચલો ચોથો દાખલો છે, જેમાં આપણને કીધું છે કે જો એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ two x plus three y બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. આપણને શું કહી દીધું છે કે એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ આ સમીકરણનો ઉકેલ છે જ, બરોબર? તો કેની કિંમત શોધો. તો આપણને ખબર છે, તો અહીંયા લખી દઈશું કે એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ two x plus three y બરાબર કેનો ઉકેલ હોવાથી હોવાથી શું થશે? તો લખશું ટુ એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે. કિંમત મૂકીએ, એક્સ બરાબર કેટલા છે? બે, અને ત્રણ બરાબર વાય બરાબર કેટલા છે? એક બરાબર કે. માટે બે ગુણ્યા બે ચાર, ત્રણ એકા ત્રણ, તો ચાર વત્તા ત્રણ બરાબર કે, માટે સાત બરાબર કે, માટે કેની કિંમત કેટલી મળી આપણને? સાત મળશે. તો અહીંયા આપણને કેની કિંમત જે શોધવાની હતી કેટલી મળી મિત્રો? સાત મળી ગઈ. તો મિત્રો અહીંયા આપણું ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણો પૂર્ણ થાય છે. જો મિત્રો તમે હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આવનારા તમામ વીડિયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.